આપણે મહાપ્રભુજીની વાણીથી એટલા દૂર થઈ ગયા છે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ કે મહાપ્રભુજીની વાત આપણે જયારે વાણી કહીએ તો બહુ આશ્ચર્યજનક લાગે, આ શું છે, કારણ કે એનો અનુભવ જ નથી થતો. તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા. આ ઉપનિષદમાં બતાવેલી બધી જે બ્રહ્મ વિદ્યાઓ જે છે એ પણ એ આ નિરોધવાળી જે ભક્તિ જે છે, નિરોધાવસ્થા પન્ના જે ભક્તિ જે છે એનાથી તો મોટું છે જ નહીં. અને કોઈ તીર્થ પણ આ ભક્તિની નિરોધાવસ્થાથી મોટું કોઈ તીર્થ નથી. પછી વ્રજ પ્રદેશ હોય તો પણ આ ભક્તિ નિરોધાવસ્થા પ્રાપ્ત થાય એનાથી તો મોટું કોઈ તીર્થ હોઈ શકે નહીં. કારણ કે ભક્તિ નથી તો વ્રજમાં જઈને શું કરે? પર્યટન કરીને આવે અને અહીંયા આવીને શું વાત કરે? ગોવર્ધનમાં કચોરી બહુ સારી મળે, દહીંવડા બહુ સારા મળે, મથુરામાં રબડી ને પેડા, અહીં તો બધું લેવાય. એટલે મરજાદી પણ ત્યાં બધા ચા બાર બજારમાં પીતા હોય, એ દર્શન બધા ત્યાં થાય. વ્રજમાં આવીને કર્યું શું? મરજાદી કે અહીં તો લેવાય, અહીં તો ચા દૂધઘર સુધી લેવાય, કે ચા બજારમાંથી પીતા હોય હોટલમાં, કે અહીં તો બધું લેવાય, વ્રજભૂમિ બધું લેવાય. એટલે વ્રજમાં આપણે ખાવા પીવા આવ્યા કે શું કરવા આવ્યા? વ્રજમાં આ જ કરવા આવ્યા? અહીં બધું ખાવા પીવાની છૂટ, એટલે મરજાદ બજાર બધું મૂકીને અહીં આનંદથી બધું ખાવા પીવાય, મજા. એટલે ઘણા ભગવતી ભક્તો વ્રજમાં જઈ જઈને બીમાર પડીને પાછા આવે. શાંતિથી ઠાકુર ઠાકુર કરતા સેવા કરો, પણ પહોંચે વ્રજમાં પહોંચે બીમાર પડીને પાછા આવે, થોડી ઘણી સેવા હોય એ જાય. કારણ કે રબડી પેડા પછી આપણે ડાયાબિટીસ વધી જાય, ત્યાં રબડી પેડા ડાયાબિટીસ પાછું આ હેરાન કરે, ડાયાબિટીસ વધી જાય. તો શાંતિથી ઘરમાં અનુભવ કરો, નિરોધ નથી તો ક્યાંય શાંતિ નથી. ત્યાં જે થોડી ઘણી સેવા થતી એ છૂટીને પાછા આવે ઘરે, પછી ઘરે આવે પછી પાછી સેવા ના કરી શકે. પણ ન માને, નિરોધ નથી સિદ્ધ થયો, ખાલી બાપા ભગવતી થઈ ગયા છે, ઉંમર વધી ગઈ, પણ ભક્તિ નથી તો પછી વ્રજમાં જવું શું કામ? વ્રજમાં જવાથી શું કામ? જો ભક્તિ નથી તો ત્યાં તમે ફરીને પર્યટન કરીને આવશો, પર્યટન કરીને આવો. ભક્તિ નિરોધાવસ્થા પ્રાપ્ત થાય એનાથી તો મોટું કોઈ તીર્થ પણ હોઈ શકે નહીં, એનાથી મોટું કોઈ તીર્થ હોઈ શકે નહીં. તો મહાપ્રભુજી નિરોધને એટલો મહત્વ આપે છે કે ચિત્તમાં ભક્તિ જે છે એ નિરોધાવસ્થા કેવી હોય છે એનો આખો મહાપ્રભુજીનો ગ્રંથ છે નિરોધ લક્ષણ. આપણું ચિત્ત ભગવાનમાં નિરોધ થયો છે એ કેમ ખબર પડે, એનું લક્ષણ શું? તો યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિ નામ ચ ગોકુલે ગોપિકા નામ તુ યદ દુઃખમ તદ દુઃખમ શ્યાન મમ ક્વચિત. ગોકુલે ગોપિકા નામ તુ સર્વેષામ વ્રજવાસીનામ યત સુખમ સંભૂત તન્મે ભગવાન કિમ વિદાસ્યતિ ઉદ્ધવાગમને જાત ઉત્સવસ્સુ માન્યથા વૃંદાવને ગોકુલે વા તથા મે મનસી ક્વચિત.
આપણે સેવા અને કથા, સેવા કથાના માધ્યમથી આપણે જે માર્ગ ઉપર ચાલ્યા, સેવા કથાના માર્ગથી, તો સેવા કથાના માર્ગમાં ચાલતા ઠાકોરજીના અનોસરમાં, સેવાના અનોસરમાં એ ઠાકોરજીની યાદી આવે, કંઈક વિપ્રયોગ થાય, યશોદાજી વગેરે જે દુઃખ થતું હતું એવું વિપ્રયોગમાં કંઈક દુઃખ થવા માંડે તો સમજવું કે આપણી હવે ભક્તિ નિરોધાવસ્થા તરફ જઈ રહી છે. એનું લક્ષણ પ્રકટ થયું. તમને ચિત્ત ભગવાનમાં નિરોધ થયો છે એનું લક્ષણ ઠાકુરજીને બીજાને આ પધરાવવા માટે. અત્યારે તો આ યાત્રામાં હમણાં હું સાંભળું છું, ઠાકુરજી બધા ગોટે ચડ્યા છે. ઓલા ઠાકુરજી અહીં પધરાવો, ઓલા કે હું જાઉં છું, તો મારે ક્યાં પધરાવો, તમારા બે ને કંઈક ત્રીજે પધરાવો. ઠાકુરજી નું હમણાં મંડળ આમ થયેલું છે, બધા ઠાકુરજી ગયા યાત્રા ઉપડી, પણ હવે અમે ક્યાં જાય? તો ઓલા કે અમારે અહીંયા પધરાવવા જાય, બધા કે અમારે પધરાવવાના છે. તો ઓલા ભાઈ ની ઘરે જાય કે અમારા ઠાકોરજી પધરાવ યાત્રામાં જવું છે, કે અમારે જવાનું જ છે, આપણા બે ના ક્યાં પધરાવા એ નક્કી કરો, તો આપણે બે ક્યાંક ત્રીજા ને આ પધરાવે. અત્યારે ઠાકોરજીની આ લીલા ચાલે, ઠાકોરજી ક્યાં આવતો હો યાત્રા, ઓલા ક્યાં બધાને જાવ, શું કરવું, પછી આવો લાભ નહીં મળે. તો ઠાકોરજી કહે છે આ તો આપણે વધારાના થઈ ગયા, હવે આમાં શું કરવું, ક્યાં જવું હવે? તો ઠાકોરજી આ અત્યારે ઠાકોરજી વધારાના થઈ ગયા છે, વ્રજમાં જવું છે. ઠાકોરજી તો વ્રજમાં જો પાછું ઠાકોરજી પધરાવીને જાય તો રાજભોગ ને શયનભોગ કરે, તો પછી એને અહીંયા જ કરવું, તો પછી થોડુંક હવે ચેન્જ કરવું પડે ને, પછી તો કે હરે ફરાય શું સેવા પધરાવીને જાઓ તો પછી એમાં ને એમાં રહેવા. જેનો મનમાં નિરોધ નથી થયો એ ઠાકોરજી પધરાવવા માટે ક્યાંક બલખા મારતા હોય કે ક્યાંક પધરાવો ઠાકોરજી, હવે એને જવાનું થાય, શું કરે? કે અમારે ક્યાં પધરાવવાના, અમે જવા જ છીએ, અમે જવાના જ છીએ, તમે જાઓ છો તો અમે આવીએ જ છીએ. કે બે ના ક્યાંક પધરાવવાની વ્યવસ્થા કરો, તો બે ના ક્યાંક ત્રીજે પધરાવો. અને ત્રીજો પાછો જે બધા એના ગ્રુપ નો હોય ત્યાં ઠાકોરજી પધરાવે, કારણ કે મન મિલે ઈષ્ટ મિલે મિલે ભજન રસની, તો એના ગ્રુપનો જ હોય, એને કોઈ કારણ હોય એટલે એને જવું ન હોય, એટલે કારણ નહીં, એનું મન તો જવાનું જ હોય, સેવા કરવાનું એનું મન ન હોય. એ બધા ઠાકોરજી એને આ ભેગા થાય, 10, 15, 20 ઠાકોરજી ભેગા થાય, કે હું ગયો તો સારું હતું, હું યાત્રામાં ગયો તો સારું હતું, બધા ઠાકોરજી મારે તમે જ જવાનું, લ્યો પધરાવું અહીંયા ઠાકોરજી. તો લાગે આ ગયો તો હું ગયો તો સારું હતું, તો આ બધા 15, 20 ઠાકોરજી, એક ઠાકોરજી મન લાગતું નતું, આ 20 બીજા બધા રહ્યા, એના કરતા હું યાત્રા ટિકિટ કરાવી લીધી હોત તો સારું હતું. આમાં એટલે યાત્રાની સિઝન એવી છે તો ભક્તો નિરોધાવસ્થાને પ્રાપ્ત કરે તો ઠાકોરજી છોડવાનું મન ન થાય, તો નિરોધ ક્યાંક હોય, જો નિરોધ હોય તો ઠાકોરજી છોડવાનું કેમ મન થાય? યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિ નામ ચ ગોકુલે ગોપિકા નામ તુ યદ દુઃખમ તદ દુઃખમ શ્યાન મમ ક્વચિત. અનવસરમાં પણ ઠાકોરજીને એમ થાય કે ક્યારે ઉત્થાપન થાય, નિરોધ હોય તો. એટલે નિરોધ નથી સિદ્ધ થયો તો આ ચાલુ છે, આ રીતે ઠાકોરજી લાગવા માંડે.
ઠાકોરજી વધારે લાગવા માંડે. તો નિરોધ છે, મહાપ્રભુજી કે આનાથી મોટી કઈ વસ્તુ નથી જો નિરોધ ચિત્ત હોય તો. અનોસરમાં પણ એમ થાય કે યશોદાજી, નંદરાયજી જે બ્રજભક્તોને જે ઠાકોરજી ગાયો ચરાવવા પધારે છે ત્યારે ગોકુલસ્થ ભક્તો જે છે એને વિપ્રયોગનો જે અનુભવ થાય છે, મને પણ ક્યારેક એવો અનુભવ થાય કે થોડોક સ્નેહ ઠાકોરજીમાં નિરોધ હોય તો આપણે એવો મનોરથ જાગે કે મને આવું ક્યારે થશે, આવું દુઃખ, મને આવું દુઃખ ક્યારે થશે કે પ્રભુ ગોકુલમાં ખાલી ગૌચારણ માટે પધારે છે ત્યારે પણ ભક્તોને એ ન થાય તો એની ભાવના કરીએ તો કંઈક નિરોધ માર્ગ ઉપર આપણે આગળ ચાલી શકીએ. કે પ્રભુની સેવાના અનુસરમાં કે યશોદાજી વગેરે જે એ દુઃખ થાય છે, જે વિરહ થાય છે, એ મને ક્યારે થશે કે મારા પ્રભુની દૂર રહેવાનો વિરહ. બે પ્રસંગ એવા છે કે એક શાસ્ત્રીજી જે છે એ લંડન ગયા. લંડન જઈ એક વૈષ્ણવની ઘરે બહુ પુષ્ટિ માર્ગના કીર્તન કરે ને એકદમ પુષ્ટિ માર્ગી શાસ્ત્રી, અને બધા કીર્તનો બહુ કરે, સુંદર કીર્તન કરે ને ભાવ બહુ ખોલી ખોલીને ભાવ બતાવે, બધા ભાવ ભાવના ખોલી ખોલીને. લંડન ગયા, એક વૈષ્ણવની ઘરે ગયા. એમ થયું બહુ આવા સારા વૈષ્ણવ છે, શાસ્ત્રી છે, વૈષ્ણવ છે, તો એને ઠાકોરજીને દર્શન કરાયા. સેવા કરતા આવવા દીધા, કરો દર્શન. એકદમ રોવા માંડ્યા, દર્શન કરતા રોવા માંડ્યા. કેમ રોજ શાસ્ત્રી? મારા પ્રભુ મને યાદ આવે, હું અહીં ક્યાં કેટલો દૂર પ્રભુથી અહીંયા લંડનમાં. તો લાગે આપણે ટિકિટની વ્યવસ્થા કરી દે, જલ્દી તમે પૂરા એવું કરી દઉં કે ના ના, હજી તો મારે મહિના દિવસનો કાર્યક્રમ બાકી છે, એટલે મહિના દિવસ તો પ્રયોગ કરવો જ છે, એટલે વિરહ થતો જલ્દી જાઓ. ઓલા કીધું તમે વ્યવસ્થા કરી દે જલ્દી પહોંચાડવાની, ટિકિટને આપણે હોય કઈ કઈ કરીએ એડજસ્ટમેન્ટ વહેલું. કે ના ના, એમ તો હજી રોકાવું છે, ખોટું રોવાનું છે, આંસુ બંધ થઈ ગયા કે હજી તો મહિનાથી પેલા ક્યાં લંડનમાંથી જવું છે, જવું નથી હજી, હજી તો પૂરેપૂરું કલેક્શન થઈ જાય પાઉન્ડ પછી જવાય. આ તો થોડીક વાર રોયા પછી શાંત થઈ ગયા કે જવું તો નથી, હજી લંડનમાં રહેવું તો છે જ. એટલે આ બધા આવા આ વિરોધ છે, બધા આવા વિરોધ છે. અરે ભાઈ, વિરોધ થતો તો આવ્યા છો કેમ? તમે બોલાવા તો કઈ ગયા ને, તમે તમારો કાર્યક્રમ નક્કી કરી લંડન આવ્યા છો ના, હવે તમને વિરોધ એટલો થતો જલ્દી વ્યવસ્થા કરી દે. તો તે કે ના ના, એમ તો જે મહિનો દિવસ બાકી છે, હજી તો એકાદ મહિના પહેલા તો હતા ને, હજી એક મહિનાનો કાર્યક્રમ બાકી છે, એ તો રોકાવવો છે. એક મહારાષ્ટ્રના ઇન્ટરવ્યુમાં આવે છે, પૂછ્યું કે તમે લંડન પધાર્યા, અમેરિકા લંડન પધારો તો ઠાકોરજીથી આપ આપણા ઠાકોરજી ત્યાં બિરાજતા હોય તો એ છોડીને આપ પધારો તો સર્વસ્વ ઠાકોરજી છે એને છોડીને આપ અહીં પધારો તો આપને શું અનુભવ થાય? એ વર્ણન કરી શકાય એમ નથી કેટલું અમને દુઃખ છે, કેટલું અમને દુઃખ છે એ અમે કેમ વર્ણન કરી શકીએ, તો અમે જ જાણી શકીએ. આટલું દુઃખ છે સામેથી જાઓ છો શું કામ? જોવાની ખૂબ એ છે, દુઃખી થવા આટલું બધું શું કામ જવું છે કે અમને કેટલું દુઃખ છે એ તો અમે વિરહ કેટલો થાય છે. આ બધા વિરહ બધા કેવા છે?
આ પતિને એમ કે આખો દિવસ અહીં બેઠા રહેશો તો મને વિરહ થશે કેમ? થોડાક બહાર તો જાઓ તો કંઈક મને વિરહ થાય. તો પતિ બાજુમાં રહે તો નથી ને, એને બહાર મોકલીને પછી કે હવે જાઓ તો વિરહ થાય. આવી સ્ત્રી છે હા બધી, કે બાજુમાં રહેવું ગમતું હોય તો સાથે ન રહે અને પછી આંસુ પાડવા કે પતિ દૂર છે એનો વિરહ કરું છું. પતિ બાજુમાં તો રોજ બહાર કાઢ્યા કે આઈને શું બેઠા છો, જાઓ બહાર. અને બહાર જાય પછી તો વિરહ કરે. તો બીજા લોકોને એમ થાય કે પતિમાં ખૂબ પ્રેમ હશે, પતિને ખબર પડે કેવો પ્રેમ છે, આ તો બહાર કાઢે છે, ઘરમાં રહેવા દેતા નથી અને એમ કે છે કે મને બહુ પ્રેમ છે. બીજી લોકોને એમ થઈ જાય કે પતિમાં કેવો પ્રેમ હશે, એ કેવો પ્રેમ હશે આને કે જો રડે છે, પણ ધરાર મોકલા છે બહાર, એ તો જાતા નહોતા, બહાર મોકલા તો મને કંઈક વિરહ થાય. એમ ઠાકોરજીને બીજા ઠાકોરજીથી દૂર રહેવું અને પછી કેવું કે ઠાકોરજીનો વિરહ થાય, આ સાચો વિરહ નથી, આ નિરોધ અવસ્થા પરનો વિરહ તો છોડી ના શકે, થોડીક વાર છૂટે તો પણ વિરહ થાય, પણ છોડી દઈએ છીએ આપણે મેળે અને પછી આવા રડતા હોઈએ. એ અમારી શાસ્ત્રીજી 9 દિવસ કથા કરી દસમ સ્કંદની, છેલ્લે દિવસે રેડા કે હવે મારા પ્રભુ મને યાદ આવે છે. મેં કીધું નવમી રાત પૂરું થવાનું એટલે આજે કથા પૂરી થવાની છે, હવે મારા પ્રભુ મને યાદ આવે છે, હવે હું રોકાઈ શકું નહીં, હવે તો પૂરી થાય કથા આજે, તો આ તો જવાનું જ છે કાલે. 8 દિવસ 4 દિવસ પેલા બોલ્યા હોત તો ખબર પડે, આપણે રોકી દો કથા, જાઓ. છેલ્લે દિવસે હવે મને કેટલા યાદ આવે છે, મારા પ્રભુ ગોવર્ધન ધરણ મારા ઘરમાં બિરાજતા ઠાકોરજી, એના વિના હું અહીં પડ્યો છું. રડવા માંડ્યા, ચાલુ કથામાં રડવા માંડ્યા. તો આજુબાજુ બધા બહેનો બેઠા હતા, એ રડવા માંડ્યા, કેવો ભક્ત છે આ તો. મેં કીધું 9 દિવસ આજ પૂરું થાય છે એટલે બોલે છે, આ કથા પૂરું થાય જલ્દી કલેક્શન થાય ને ભાગું. એટલે આ યચ્ચ દુઃખમ યશોદા આવું નહીં હો, પણ અનવસરમાં ઠાકોરજીના અનવસરમાં પણ યચ્ચ દુઃખમ યશોદા છે ગોકુલે જો નિરોધ હોય તો એ પ્રભુનો આવો આપણી અંદર કંઈક એના દૂર રહેવાની ભાવનાથી કંઈક આપણને દુઃખ થાય, જલ્દી ક્યારે સન્મુખતા હું તો કંઈક નિરોધ થયો છે, કંઈક પ્રભુમાં કંઈક એ લક્ષણ બતાવે છે મહાપ્રભુ કે આ નિરોધનું આ લક્ષણ છે કે ચિત્ત જો ભગવાનમાં નિરોધ થયો હોય તો અનવસરમાં પણ પ્રભુની આપણને આવી યાદ આવે ને કદાચ ન થાય તો આપણને એવો મનોરથ થાય કે બ્રજભક્તોને થતો તો એ મને ક્યારે થશે કે પ્રભુના વિરહનો અનુભવ, કે મને પણ ક્યારેક એવું થાવ, એવો કંઈક મનોરથ થાય કે મને પ્રભુ દૂર રહેવાનો આવો કે આવો પ્રેમ મારી અંદર ક્યારે પ્રકટશે, એ મનોરથ થવો જોઈએ. આ મનોરથ આ છે આપણે ડેફલાનો મનોરથ, મનોરથો આવા હોય એની બદલે આપણે મનોરથો લાડુ મનતા ખાવાની મજા કરે.
પછી પ્રભુની સન્મુખ જઈએ ત્યારે જો તમારા પ્રભુમાં તમારો જો નિરોધ છે તો પ્રભુની સન્મુખ જયારે સેવામાં જવામાં આવે ત્યારે યત સુખમ સંભૂત તન્મે ભગવાન કિમ વિદાસ્યતિ. તો ગોકુલે ગોપિકાનામ ચ સર્વેષામ વ્રજવાસીનામ યત સુખમ સંભૂત તન્મે ભગવાન કિમ વિદાસ્યતિ. પ્રભુની પાસે આટલા વિપ્રયોગ પછી ઠાકોરજીની સેવામાં જઈએ ત્યારે વ્રજવાસીઓને જેમ ઠાકોરજી ગોકુલમાં પાછા પધારતા અને જે સુખની અનુભૂતિ થતી એવું ઠાકોરજીની સન્મુખ જતા વખતે મને આવી સુખની અનુભૂતિ ક્યારે થશે? મહાપ્રભુજી કહે છે આવો જો મનોરથ થવા માંડે તો સમજવું કે આપણે પણ ભક્તિ હવે નિરોધાવસ્થાને પ્રાપ્ત થઈ. બતાવવાની જરૂર નથી, પણ આવું કંઈક ને કંઈક ઠાકોરજી વિપ્રયોગમાં યાદ આવે અને ઠાકોરજી પાસે જવાથી તન્મે કિમ વિદાસ્યતિ, ક્યારે મને કરશે પ્રભુ? ન થાય તો એવો મનોરથ તો રાખીએ કે નિરોધ લક્ષણનો પાઠ કરીએ અને મનોરથ કરીએ કે મહાપ્રભુજી એમ કહે કે તમારો જો નિરોધ પ્રભુમાં થાય. રાજા દુબે અને માધવ દુબે, મહાપ્રભુજી નિરોધ લક્ષણ ગ્રંથ રાજા દુબે માધવ દુબેને ભણાયો અને ઠાકોરજી પધરાવીને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે આ નિરોધ લક્ષણમાંથી નિરોધનું જે સ્વરૂપ જે છે એનું ચિંતન કરો અને બધે ઠેકાણે તમારું મન હટાવીને આ ઠાકોરજીની સેવા કરો. આ નિરોધનું સ્વરૂપ છે. તો નિરોધનું સ્વરૂપ એ બતાવ્યું કે ઠાકોરજી હું પધરાવી દઉં છું, બધી જગ્યાએથી તમારું ચિત્તને એનો નિરોધ કરી અને આ સ્વરૂપની સેવા કરો. તો રાજા દુબે અને માધવ દુબે જે છે નિરોધ લક્ષણ ગ્રંથ એ મહાપ્રભુજી એમને ભણાવ્યો. નિરોધનું સ્વરૂપ ગ્રંથ એ જ બિરાજે છે આપણી પાસે, આપણે પણ એનો શાંતિથી પાઠ કરીએ. રાજા દુબે માધવ દુબેનું સ્મરણ કરી લઈએ. ગ્રંથ તો એ જ છે, અલગ નથી, આપણી માટે જુદો ને એ જુદો. ગ્રંથનો પાઠ કરીએ. પાઠ કરવાથી તુલસા કહે છે ને આચાર્યજી કે ગ્રંથ કો પાઠ કરીએ, પાઠ કરશું તો ક્યાંક નિરોધની ભાવના કરતા કરતા ક્યાંક નિરોધનો આવો ભાવ, વિરહનો અને આવો સંયોગ અને વિપ્રયોગનો આ ચક્ર આપણી અંદર પણ ચાલુ થાય કે ઠાકોરજીની સન્મુખ આપણને જે વ્રજવાસીઓને ગોકુલવાસીઓને જે સુખનો અનુભવ થાય છે એવો આપણને એવો સુખનો સેવામાં અનુભવ થાય. આપણે તો જલ્દી રાજભોગ થાય ને જલ્દી બહાર નીકળું તો કઈ વાંધો નહીં, વાર છે પણ આપણે જલ્દી કેમ નીકળીએ? તો હજી આપણો નિરોધ નથી એટલું સ્વીકારી લઈએ. નિરોધ પાઠ કરીએ, નિરોધ લક્ષણનો ખૂબ પાઠ કરીએ, નિરોધના સ્વરૂપનું ચિંતન કરીએ, ષોડશ ગ્રંથનો પાઠ કરીએ, આચાર્યચરણનું સ્મરણ કરીએ, તો કંઈક પ્રયત્ન તો કરીએ કે કેમ ન થાય. પાઠ કરીએ નિરોધ લક્ષણ ગ્રંથનો પાઠ કે આપણા ઠાકોરજી ક્યારેક આપણને એવા પ્રિય તો લાગશે. મનોરથ કરશું તો ભક્ત મનોરથ પૂરક છે ભગવાન, ભક્તજન કલ્પ વૃક્ષ છે. તો આવો અલૌકિક મનોરથ કરશું કે મને પણ રાજા દુબે માધવ દુબેનું ચિત્ત જે પોતાના પ્રભુમાં લાગ્યું છે એવો નિરોધ એમને સિદ્ધ થયો, ક્યારેક મને પણ થાવ.
તો ક્યારેક અમને પણ થાવ મનોરથ કરતા નહીં તો પ્રભુ ભક્તજન કલ્પ વૃક્ષ છે, તો ક્યારેક આપણો મનોરથ સિદ્ધ કરશે. તો ભક્તજન કલ્પ વૃક્ષ છે, તો ભક્તજનોના કલ્પ વૃક્ષ છે, ભક્ત મનોરથ પૂરક છે. તો નિરોધના સ્વરૂપ મહાપ્રભુ કે છે આ એના લક્ષણ છે. જો ભગવાનમાં આપણું ચિત્ત નિરુદ્ધ થયું છે પ્રભુમાં, તો સંયોગ વિપ્રયોગનું ચક્ર એ શરૂ થાય છે. ઠાકોરજીના સંયોગમાં આવો સુખનો અનુભૂતિ થાય અને અનવસરમાં એ વિપ્રયોગની અનુભૂતિ થાય. અને ઠાકોરજી ન જ બિરાજતા હોય તો મહાપ્રભુજી કહે છે એને પણ નિરોધ થઈ શકે ચિત્તનો ગુણગાનની પ્રક્રિયાથી. ભગવત ગુણગાન કરવાથી એમનું ચિત્ત પણ ભગવાનમાં નિરોધ પામી શકે. ઠાકોરજી ન બિરાજતા હોય, અનુકૂળતા જ નથી સેવાની, તો એમનું ચિત્ત પણ ભગવાનમાં નિરોધ થઈ શકે. તો એની શું ભાવના મહાપ્રભુજી કહે છે? ઉદ્ધવા ગમને જાતઃ ઉત્સવસ્સુમાન્યથા વૃંદાવને ગોકુલેવા તથા મે મનસી ક્વચિત. ત્યારે શું ભાવના કરીએ? રોયા નહીં કરવાનું, અમારે ઠાકોરજી નથી, તમારે ઠાકોરજી છે, અમારે નથી. ના, હા, સુર વે કે કાંઈ કો ગયા તો ભગવત ગુણગાન કરવું જોઈએ, લીલાઓનું ગુણગાન કરવું જોઈએ. તો ગુણગાન કરવું જોઈએ અને ભાવના શું કરવી જોઈએ કે અમારા પ્રભુ જે છે એ વ્રજ, અમારું જે વ્રજમાં એ વ્રજ છોડીને પ્રભુ મથુરા પધાર્યા છે. અને જે રીતે જે વ્રજભક્તો જે વિરહનો અનુભવ કરે છે, તો ભગવાને મને આવો વિરહ અત્યારે આપેલો છે. હજી ભગવાન મારા મથુરામાં પધારેલા છે, એ પધારી ગયા છે મથુરા. અમારા આ ગોકુલમાં હજી પ્રકટ નથી, અમારું ઘર આ ગોકુલ, એમાં હજી પ્રકટ નથી ભગવાન. તો એનો વિરહનો અનુભવ કરીને ગુણગાન કરવું જોઈએ. અને કોઈ ભક્ત, સાચા ભક્ત, ઉદ્ધવજી જેવા કોઈ સાચા ભક્ત ભગવાનની કથા સંભળાવવા વાળા કોઈ આવી જાય ત્યારે એમને એક મહાન ઉત્સવ થઈ ગયો કે ભગવાનની કથા કહેવા વાળું કોઈ આવી ગયું. તેની સાથે મળીને ભગવત કથા કરીને વિરહની અનુભૂતિમાં ગુણગાન દ્વારા જેમ બ્રજભક્તોએ પોતાના પ્રાણ અને જીવન ટકાવ્યા, એમ જ્યારે સેવા ન બનતી હોય તો ગુણગાનની પ્રક્રિયાથી કથા સાધના એના દ્વારા પણ તમારા ચિત્તનો નિરોધ થઈ શકે છે ગુણગાનની પ્રક્રિયાથી. ત્યારે ભાવના ઉદ્ધવા ગમને જાતઃ ઉત્સવસ્સુ માન્યથા વૃંદાવને ગોકુલેવા તથા મે મનસી ક્વચિતા. વૃંદાવન અને ગોકુલમાં જે ઉત્સવ થઈ ગયો મોટો, ઉદ્ધવજી જેવા કોઈ ભક્ત આવ્યા, ભગવાનની કથા કહેનારો કોઈ ભક્ત આવે, ભગવાનની કથા કહેનારો કોઈ ભક્ત મળી જાય તો ત્યારે ઉત્સવ, મનમાં ઉત્સવ જેવું થઈ જાય કે આજે કઈ ભગવાન નથી પ્રકટ થયા તો એની કથા તો સાંભળવા મળશે, પ્રભુ તો નથી તો પ્રભુના કઈ ગુણો સાંભળવા મળશે કે આપણા પ્રભુ શું કરી રહ્યા છે મથુરામાં, શું કરી રહ્યા છે દ્વારકામાં. દ્વારકા મથુરામાં પધારી ગયા છે, ગોકુલમાં પ્રકટ નથી. તો જે વ્રજવાસીઓ જે અનુભવ કર્યો ગુણગાન, એ પ્રકારથી ગુણગાન કરવું જોઈએ. પાછી કાળજી તો રાખવાની જ છે. ઉદ્ધવજી જો ગમે એમ ભાવલા થઈને ગમે કથાવાળો આવી જાય તો પાછું દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ, જલભેદ, કામાખ્ય દોષ વિવરણ બધું મગજમાં રાખીને કઈ ભાવલત નહીં થઈ જવું કે ભક્ત છે ચાલો કથા કે છે, એમ નહીં. જલભેદ મગજમાં રાખવું જોઈએ, જલભેદ, એની સાથે દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ, કામાખ્ય દોષ વિવરણ, નિષ્કામ લીલા, આ બધા જ ગ્રંથ જે છે સંગ કરવા લાયક. ભક્ત છે કે વંચક આવ્યો છે કઈ નક્કી તો નથી કે ભક્ત છે કે વંચક, એ બધું નક્કી કરીને સંગ કરવું જોઈએ. એટલે ભક્તની વાત આવે ને ત્યારે તરત પછી આપણે ભાવના થઈ જાય કે ચાલો ઠાકોરજી નથી તો જે ભક્ત આવ્યા, જે કથાવાળા મળે ચાલો કરો સત્સંગ. તો આ રીતે સત્સંગ જે છે એ ત્યાં આપણે ત્યાં થતો નથી. એટલે નિરોધ જે છે આપણે ત્યાં ફલરૂપ નિરોધાવસ્થા જે છે ફલાવસ્થા છે, અને આપણું ચિત્ત ભગવાનમાં આ રીતે નિરોધ થવો એ આપણો એ કે આનાથી મોટું કોઈ ફલ નથી ભૂતલમાં. આવી ચિત્તની ભગવત પ્રવણતા થવી એનાથી મોટું કોઈ અલૌકિક સામર્થ્ય રૂપ ફલ છે આ તો, એનાથી મોટી કોઈ ફલાવસ્થા હોતી નથી ભૂતલ ઉપર. નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા, કોઈ વિદ્યા આનાથી મોટી નથી. તીર્થમ નાત પરાત્પરમ, એ કોઈ તીર્થ પણ આનાથી મોટું કોઈ તીર્થ નથી. તો આ જે છે નિરોધ જે છે એ શહેરાજી કહે છે કે નિરોધ જે છે આપણે ત્યાં ફલ છે, એટલે નિરોધાવસ્થાની અંદર ફલ પ્રાપ્તિ થતી હોય છે. અને આ નિરોધમાં સૌથી મોટો શત્રુ કોણ છે? આ નિરોધના માર્ગમાં સૌથી મોટો શત્રુ કોણ છે? મહાન શત્રુ અન્ય સ્ફૂર્તિ કરો યત. આ કામ, આ ભગવાન તરફ આપણો આ રીતે ગતિ થવી જોઈએ, આપણો સ્નેહ થવો જોઈએ, એની બદલે કામ હૃદયમાં આવ્યો એ મહાન શત્રુ છે. એ કામ જે છે એ ભગવાન સિવાયની બધી સ્ફૂર્તિ કરાવી દેશે, પ્રભુની સ્ફૂર્તિ નહીં થવા દે. અન્ય સ્ફૂર્તિ કરો યત, એ અન્ય સ્ફૂર્તિ કરાવશે. કે સપત્ન હોય, બે શોક્ય હોય, એ એકબીજાની સાથે રહી શકે નહીં, એકબીજાને જોઈ શકે નહીં. શોક્ય સપત્ની, એ શોક્ય જે છે એકબીજાની સામે રહી શકે નહીં. એમ ભગવત ગુણગાન અને આ કામ એ આ સપત્ની જેવો વ્યવહાર છે આ બેયનો. કામ છે ત્યાં ગુણગાન ન ટકી શકે, ગુણગાન હોય આ કામ ટકે નહીં. ભગવત ગુણગાન કરવામાં કામ તો એ કામ ત્યાં ટકી શકે નહીં. ગુણગાન સપત્નોપી ન રોચનતે ગુણાયતઃ, જે કામી છે ને ભગવાનના ગુણો ગમતા જ નથી, ભગવાનના ગુણો એને ગમતા નથી. કામી જે છે એને ભગવાનના ગુણો ગમતા નથી. ઘણા એને આપણે વક્તાઓ જે થયા છે એને સાંભળવું જરાય ના ગમે, પોતે જ બોલવું ગમે. તો ચેક કરવું જોઈએ કે ભક્ત છે કે નહીં, તો આપણે કંઈક સંભળાવવું જોઈએ.
તો શ્રવણ કીર્તન બે હોવું જોઈએ, ખાલી કીર્તન ન કરવું જોઈએ, પણ એને શ્રવણમાં પણ ઉત્સાહ હોવો જોઈએ. શ્રવણ કીર્તન બે છે. કઈ મહાપ્રભુજી એમ એકલું શ્રવણ એકલું કીર્તન, એનાથી તો ઘણી વિકૃતિઓ આવી ગઈ કે એકલાને એમ છે કે હું સત્સંગ છે તો મારે જ બોલવાનું, એ ભાઈ જ બોલી શકે, બીજા કોઈ બોલે નહીં. એવું જયારે એનું સ્થાન પ્રાપ્ત થઈ ગયું, વાત પૂરી. પછી આગળ જતા શું થાય કે નક્કી નહીં. પછી તો આજ્ઞા આપવા માંડે ને એનું બધું થવા માંડે. પછી તો અહીં જેવા છે મહાનુભાવો, એ એમ કહે છે કે હવે મારામાં તો મહાપ્રભુજીનો આવેશ થઈ ગયો છે, મહાપ્રભુજીનો આવેશ જ થઈ ગયો છે મારામાં, એટલે મને મહાપ્રભુજી જ માનવો એમ કેવા એ માંગે છે ને. આવેશ થઈ ગયો એટલે શું? મહાપ્રભુજી, મને મહાપ્રભુજી તરીકે માનવું, મારા ચરણ ધોઈને જલ. એક બીમાર હતા તો ભાઈ અહીં એવા છે ભગવતી, એ ચરણ ધોઈને જલ પીવડાવી દીધું પોતાનું. લાવો કે જલ લાવો, થાળી લાવો, પોતાનું ચરણ ધોઈને અલૌકિક. એ બધી આવું કથા કહેતા કહેતા આવું થઈ ગયું. કથા કહેતા કહેતા રહ્યા ને સાંભળવાનો રસ ન થયો, કહેવાનો જ રસ આવ્યો. તો કહેતા કહેતા તો પછી શ્રવણ કીર્તન બે થવું જોઈએ, કીર્તનનો ઉત્સાહ હોવો જોઈએ, શ્રવણનો પણ ઉત્સાહ હોવો જોઈએ. તો સંભળાવવું જોઈએ ખૂબ કે અમે આજે અમારે કંઈક સંભળાવવાનું, કે ગુણગાન સંભળાવવું જોઈએ, કીર્તન સંભળાવવું જોઈએ, ધોળ સંભળાવવું જોઈએ. ચાલો ધોળ બંધ કરી દો, કીર્તન બંધ કરી દો, સમજી લો કે ગુડાળો, કીર્તન કરીએ, ચાલો કીર્તન સંભળાવીએ, કંઈક પાઠ કરીએ. તો એને સાંભળવાનો પણ ઉત્સાહ હોવો જોઈએ. જો ભક્ત છે તો ભગવાનના ગુણો તો એને સાંભળવા જોઈએ. ખાલી બોલવું જ, વક્તા તરીકે જ પોતે રહેવું, પોતે જ સંભળાવવું, એવો શોખ જાગી જાય ઘણા એને. તો એ પ્રકારની જે વૃત્તિ આવી જાય તો એ બાધક થાય છે. એટલે શ્રવણ કીર્તન બે છે, એકલું શ્રવણ એકલું કીર્તન નથી. શ્રવણ કીર્તન બેમાં ઉત્સાહ વાળો હોવો જોઈએ. પણ ગુણગાન ભગવાનના ગુણો જ એવા છે કે કામ ત્યાં ટકતો નથી, કામ હોય ત્યાં ભગવાનના ગુણો રહેતા નથી, સપત્ન છે આ. તો ગુણગાન સપત્નોપી ન રોચનતે ગુણાયતઃ. કામીને ભગવાનના ગુણ ગમે નહીં, ભગવાનનું ગુણગાન ગમે નહીં, કામીને ભગવાનનું ગુણગાન ના ગમે. કામ છે તો ગુણગાન બે એકબીજાના વિરોધી છે.